ગણેશાય નમઃ. શુકન શાસ્ત્ર અનુસાર ઘરની બહાર બિલાડી રોવે તો તેને અપશુકન માનવામાં આવે છે. બિલાડીનું રોવાનું સંકેત આપે છે કે ઘરના સભ્ય પર કોઈ મોટી મુશ્કેલી આવી છે. આપણા જીવનમાં જે પણ ઘટના ઘટિત થાય છે તેને શુકન અને અપશુકન સાથે જોડવામાં આવે છે. શુકન શાસ્ત્રમાં કેટલીક એવી વાતો જણાવવામાં આવી છે જે શુભ અને અશુભ સંકેત આપે છે. શુકન શાસ્ત્રમાં બિલાડીનું રોવું તે અપશકુન માનવામાં આવે છે. બિલાડીનું રોવું તે અનેક પ્રકારના અશુભ સંકેત આપે છે. બિલાડીનું રોવું તે કંઈક ખોટું થવાનો સંકેત આપે છે. માનવામાં આવે છે કે બિલાડી ઘરમાં નકારાત્મક ઉર્જા લઈને આવે છે. તંત્ર મંત્રની સાધના કરતા લોકો બિલાડીને કાળી શક્તિનું પ્રતીક માને છે. બિલાડી વારંવાર ઘરમાં આવે તો તેને અશુભ માનવામાં આવે છે. બિલાડીના રોવાનો અવાજ ખૂબ જ ડરામણો હોય છે, જેના કારણે મનમાં ભય ઉત્પન્ન થાય છે. બિલાડી ઘરમાં આવીને રોવા લાગે તો માનવામાં આવે છે કે ઘરના સભ્યો સાથે કંઈક અજુગતું થઈ શકે છે. માનવામાં આવે છે કે બિલાડીઓને ભવિષ્યમાં થતી ઘટનાઓ વિશે આભાસ થઈ જાય છે. બિલાડીઓ આપણા માટે સારો સંકેત છે કે ખરાબ સંકેત છે તે હું તમને આ વિડીયોમાં ખૂબ સારી રીતે સમજાવીશ. બિલાડીઓ એકબીજા સાથે લડે તો તેને નાણાકીય નુકસાન અને ગૃહ કલેશનો સંકેત માનવામાં આવે છે. બિલાડી ચૂપકેથી આવીને ઘરમાં રાખેલું દૂધ પીવે તો નાણાકીય નુકસાનનો સંકેત આપે છે. દિવાળીના દિવસે બિલાડી ઘરમાં આવે તો તેને શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આ પ્રકારે થાય તો ઘરમાં ધનનું આગમન થાય છે. પૈસા આવતા પહેલા બિલાડી આપે છે આ નવ શુભ સંકેત. નમસ્કાર મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. શ્રી કૃષ્ણ કહ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિનો સારો સમય આવવાનો હોય છે ત્યારે હું તેને પ્રકૃતિ દ્વારા અનેક પ્રકારના ચિહ્નો આપું છું. તે પ્રાણીઓ અને છોડોમાંથી સંકેતો મળે છે. આ ચિહ્નોને સમજીને વ્યક્તિ પોતાનું ભવિષ્ય બનાવી શકે છે અને પોતાનું ભાગ્ય પણ બદલી શકે છે. આ ચિહ્નો દ્વારા તેને ખબર પડે છે કે તેના માટે ભવિષ્ય કેવું હશે, તેની પાસે ભવિષ્યમાં સંપત્તિ હશે નહીં કે તેની સાથે કોઈ અશુભ ઘટના તો નહીં થાય ને. તે પહેલેથી જ આ બધી બાબતો વિશે સંકેતો મળી રહ્યા છે. જો કોઈ વ્યક્તિ સમજે તો તે તેના ભવિષ્ય વિશે અગાઉથી જાણી શકે છે અને જો તેના ભવિષ્યમાં કોઈ અશુભ ઘટના બને છે તો તેને ટાળી પણ શકે છે.
સાથીઓ, જ્યારે કોઈ વ્યક્તિનો સારો સમય આવવાનો હોય છે ત્યારે તે આ ચિહ્નોને ઓળખીને તેનો વધુ લાભ લઈ શકે છે. આજે આપણે એક એવા પ્રાણી વિશે વાત કરીશું જે પહેલાથી જ આપણને આપણા સારા સમય વિશે જણાવે છે. તે પ્રાણી બીજું કોઈ નહીં પણ બિલાડી છે. બિલાડી પહેલેથી જ આપણને આપણા આવનારા સમય વિશે સંકેત આપે છે. દરેક વ્યક્તિ માટે આ ચિહ્નો વિશે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી મિત્રો, અમને બિલાડીમાંથી મળતા સંકેતો વિશે જણાવીએ. તે પહેલા જો તમે પણ માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર રહેવા માંગતા હોય તો આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે બધા સાંભળ્યું છે કે ઘણીવાર બિલાડી ઘરે આવે છે અને દૂધ પીવે છે, પરંતુ જો બિલાડી તમારા ઘરે આવે અને પાણી પીવે છે તો તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે. એવું કહેવામાં આવે છે કે જ્યારે બિલાડી ઘરે પાણી પીવે છે ત્યારે તે માતા લક્ષ્મીની કૃપાની નિશાની છે. તેનો અર્થ એ છે કે તમારા સારા દિવસો આવી રહ્યા છે, તમારું ભાગ્ય બદલાશે, તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધવાની છે અને તમારી પાસે સંપત્તિ અને સંપત્તિ જ રહેશે. તમે બિલાડીને પાણી પીતી જોઈ હશે તો તે સંકેત છે કે તમને ટૂંક સમયમાં આર્થિક લાભ મળશે, પૈસા માટે નવી તકો ખુલશે, તમે પ્રગતિ કરશો અને તમે પ્રગતિ તરફ આગળ વધતા રહેશો. એકંદરે તમારા ઘરમાં બિલાડીનું પીવાનું પાણી એ સંકેત છે કે તમારું નસીબ બદલાઈ રહ્યું છે. તમે સંપત્તિ મેળવશો અને પ્રગતિની સીડી ઉપર ઉઠશો. આ એક સંકેત છે કે તમે સમૃદ્ધિ તરફ આગળ વધી રહ્યા છો. મિત્રો, જો તમારા ઘરમાં બે બિલાડીઓ લડવા લાગે છે તો તેને શક્ય તેટલી વહેલી તકે તમારા ઘરમાંથી કાઢવી જોઈએ, કારણ કે તે તમારા ઘર માટે બિલકુલ સારો સંકેત નથી અથવા તે તમારા ઘર માટે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, જો બિલાડીઓ ઘરે આવે છે અને ઝઘડો શરૂ કરે છે તો તેનો અર્થ થાય છે કે ટૂંક સમયમાં તમારા ઘરમાં મુશ્કેલી આવશે અને તમારા ઘરના સભ્યોના સંબંધોમાં તિરાડ પડી શકે છે અને મોટો વિવાદ થઈ શકે છે. તમારા પરિવારના સભ્યો અથવા તમારા પાડોશીઓ સાથે લડાઈનું વાતાવરણ પણ બની શકે છે. તેથી જો આવી પરિસ્થિતિ ઊભી થાય તો તમારા ઘરમાંથી તે બિલાડીઓને તરત જ કાઢી મૂકવી, ક્યારેય તેને લડવા ન દો. સાથીઓ, જો તમારા ઘરમાં બિલાડીઓ લડે છે અને આવી સ્થિતિમાં તમે જોઈ શકો છો કે તમારા ઘરમાં લડાઈ થવાની સંભાવનાઓ છે, તો તમારે તે વસ્તુને જલ્દી જ ત્યાંથી દૂર કરવી જોઈએ.
સમજવું પડે છે, જો તમે આ સમય શાંત મનથી કામ નહીં કરો તો તમારા ઘરમાં તમારા સંબંધોમાં તિરાડ પડી શકે છે. ત્રીજો નંબર, જો તમે કોઈ કામથી બહાર જઈ રહ્યા છો અને તે જ સમયે બિલાડી તમારો રસ્તો કાપી નાખે છે, તો તેને સામાન્ય રીતે અશુભ સંકેત માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આવી પરિસ્થિતિમાં મુસાફરી ન કરવી જોઈએ, નહીં તો કંઈક ખરાબ થઈ શકે છે. પરંતુ જો તેને બીજા દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો તે પણ એક સારું સંકેત છે, કારણ કે બિલાડી તમને પહેલેથી જ ચેતવણી આપી દીધી છે કે કંઈક અયોગ્ય થવાની સ્થિતિ છે. જો શક્ય હોય તો તે સફરને થોડા સમય માટે મુલતવી રાખો. આમ કરવાથી એવું કહેવામાં આવે છે કે જે પણ અનિષ્ટ થવાનું હતું તે ટળી શકાય છે અને તમે સુરક્ષિત રીતે તમારા કામ પર જઈ શકો છો અને તમારા ગંતવ્ય સુધી પહોંચી શકો છો. જે રીતે બિલાડીનું રડવું ઘર માટે ખૂબ ખૂબ જ અશુભ સંકેત માનવામાં આવે છે, તે જ રીતે બિલાડીનું રડવું પણ તમારા ઘર માટે ખૂબ શુભ પણ માનવામાં આવે છે, કારણ કે બિલાડી દુષ્ટ અને નકારાત્મક શક્તિઓને ઓળખે છે. મિત્રો, જો બિલાડી વારંવાર રડે છે તો તેને શક્ય તેટલી વહેલી તકે ત્યાંથી ભગાડી દો. ધ્યાન રાખજો કે તમારા તમારે બિલાડીને મારવાની જરૂર નથી, પરંતુ તેને ડરાવવાની જરૂર છે. જ્યારે પણ તમે તેને ડરાવશો, ગમે તે અનિષ્ટ થશે, હું હમણાં જ તમારા ઘરમાંથી પાછો જઈશ. રાત્રે બિલાડીનું રડવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આ તમારા ઘરમાં બનતી કોઈ ખરાબ ઘટનાનો સંકેત છે. તેથી જો બિલાડી રડતી સંભળાય છે તો તમારે તરત જ સાવચેત રહેવું જોઈએ અને તેને ત્યાંથી દૂર લઈ જવી જોઈએ. આ દર્શાવે છે કે તમને માતા લક્ષ્મીના આશીર્વાદ મળ્યા છે. જો કોઈ બિલાડી તમારા ઘરમાં બાળકને જન્મ આપે છે તો તે તમારા ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવી છે. આવી સ્થિતિમાં તમારે તે બિલાડીના બચ્ચાને પરેશાન કરવાની જરૂર નથી અને તેમને ખાવા પીવા માટે દૂધ અને રોટલી જરૂર આપો. આ તમારા માટે ખૂબ જ શુભ રહેશે અને તમે દિવસે દિવસે પ્રગતિની સીડી પર ચાલ કરતા જશો. તમારા ઘરમાં ધ્યાન પણ વધશે. મિત્રો, બિલાડીનું ઘરમાં ઉદાસ રહેવું. મિત્રો, જો તમે કોઈ બિલાડીને તમારા ઘર ઘરે આવીને ઉદાસ બેઠેલી જોશો તો તે તમારા ઘર માટે બિલકુલ સારો સંકેત નથી અથવા તે ખૂબ જ અશુભ સંકેત છે. કોઈ પણ પ્રાણી જે તમારા ઘરે આવે છે અને ઉદાસ બેસે છે, તમારા માટે કોઈ સારી નિશાની નથી. તમારા ઘર માટે અશુભ માનવામાં આવે છે. પરંતુ બિલાડીઓનું ઘરે આવીને ઉદાસ બેસવું અત્યંત અશુભ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં કોઈ બિલાડી ઉદાસ બેઠેલી છે, જે તમને ખૂબ જ દુખી કરે છે, તો તમારે તેને ત્યાંથી ભગાડવી જોઈએ અને તરત જ તમારા ઘરના મંદિરમાં અથવા તમારા ઘરની આસપાસના મંદિરમાં જાઓ અને માતા ભગવતીને હાથ જોડીને પ્રાર્થના કરો.
કે તમે તમે ભગવતી માતા અમને જે કહેવા જઈ રહ્યા છો તેનાથી દૂર રહો. મિત્રો, ઘરના બિલાડીનું કદ એ સંકેત છે કે તમારી સાથે કોઈ મોટી સમસ્યા થવાની છે અથવા તમારા પરિવાર અને તમારી સાથે કોઈ ઘટના બની શકે છે. તેથી તમારે તરત જ સાવચેત રહેવું જોઈએ. બિલાડીને પંજા મારવા. જો કોઈ બિલાડી તમને પંજા મારે છે તો તે સારો સંકેત માનવામાં આવતો નથી. એવું માનવામાં આવે છે કે આનો અર્થ એ છે કે તમારા ઘરમાં કોઈ બીમાર થવાની સંભાવના છે. આવી સ્થિતિમાં તમે તેને ઠીક કરવા માટે હનુમાન મંદિર અથવા ભૈરવ મંદિરમાં જઈ શકો છો. આઠમા નંબરમાં, સ્વપ્નમાં બિલાડીનું આગમન ઘણું શુભ માનવાનું આવે છે. ખાસ કરીને જ્યારે બિલાડી શાંત અને ખુશ લાગે છે. જો બિલાડી તમને નિરાતે અથવા કોઈ શાંત સ્થિતિમાં બેસતી દેખાય છે, તો તે સંકેત છે કે તમારા સ્થગિત કાર્ય હવે શરૂ થશે અને જીવનમાં સારો ફેરફાર આવશે. જો કોઈ કેટલીક બાબતોને અશુભ માનવામાં આવે છે, જેમ કે સપનામાં મૃત બિલાડીને જોવી અથવા બે બિલાડીઓને લડતી જોવી. જો કોઈ બિલાડી તમારા ઘરમાં માંસનો ટુકડો લાવે છે, પછી ભલે તે ઉંદરનું માંસ હોય કે બીજા કોઈ, અશુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ એક સંકેત છે કે તમારા ઘરમાં કોઈ ખરાબ અકસ્માત થઈ શકે છે. પરિવારમાં કોઈની તબિયત બગડી શકે છે. એક ચેતવણી તરીકે સમજાય છે કે તમારે સાવચેત રહેવું જોઈએ. આવી સ્થિતિમાં ઘરના સભ્યોની સુખાકારી માટે ભગવાનને પ્રાર્થના કરવાની અને ઘરની સલામતી માટે કોઈ પણ પગલાં લેવાની સલાહ આપવામાં આવે છે. આ એક સંકેત છે કે તમારે તમારા પરિવાર અને તમારા પોતાના સ્વાસ્થ્યની કાળજી લેવાની જરૂર છે અને જરૂરી સાવચેતી રાખવાની જરૂર છે, જેથી તમે કોઈ પણ અણધાર્યા નંબરથી અગાઉથી તૈયાર રહો. સવારે ઘરમાં બિલાડીનું આગમન. જો સવારે કોઈ બિલાડી તમારા ઘરમાં આવે અને તમે તેને આવતી જોશો, તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. બિલાડી સારી સામાન્ય રીતે શાંતથી આવે છે અને જાય છે, ક્યારેક દૂધ પીવામાં આવે છે અને ક્યારેક કેટલીક વસ્તુઓ ખોટી થઈ જાય છે. પરંતુ જો સવારે કોઈ બિલાડી તમારા ઘરમાં આવતી જોવા મળે છે, તો તેનો અર્થ એ છે કે તમને ભગવાનની કૃપા મળવાનું શરૂ થઈ ગયું છે. આ એક સંકેત છે કે તમારી આસપાસની બધી નકારાત્મક ઉર્જા દૂર થઈ રહી છે અને સકારાત્મક ઉર્જાની અસર વધી રહી છે. આ સમય તમારા માટે સુખ અને સમૃદ્ધિનો સમય માનવામાં આવે છે, એટલે કે તમારા અટવાયેલા કામ પણ હવે થવા લાગશે અને તમારું જીવન વધુ સારી દિશામાં આગળ વધશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ ટોપિક જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.